બાપુજી, પેલો પથરાને તાર હાથ આવી ગયો હોય ને તો અશુભનો ખેંચી લ્યો તો હાથ સોલાય કે ના સોલાય?
ઓવા. તો લાય.
તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી ગયા છે સાત ને આપણે છ વાગ્યાના ઉઠી જાય છીએ. ઉઠીને રનિંગ કરીએ, કસરત કરીએ અને મસ્ત નહીં ધોઈને હવે ફ્રેશ થઈ જાય છીએ. અને માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ફક્ત ચા પીવાની બાકી છે. આને કા એ આ બોલાવો, ગુડ મોર્નિંગ. આ હવાર નહીં, ગુડ મોર્નિંગ, જય માતાજી. એ ઓમ જો બેટા, જય માતાજી. મિત્રો, ચા પીધો? પી લ્યો ગોજો. અને જીગલો હજી તો રાતે તો હું કહેતો હતો મારા મનને કે મમ્મી, હું તો પાંચ વાગે ઉઠી જાઉં ને રોજ દોડવા દઉં. હજી સુધી એનું ઠેકાણું નહીં. એ જીગા, ગુડ મોર્નિંગ. તું પાંચ વાગે દોડવા જતો હતો. ડીગી હવા મંડી, ડીગી હવા મંડી ગોદો. જોઈ લ્યો મિત્રો, અત્યારે હવાર હવારનો મોર્નિંગ મોર્નિંગનો નજારો. મારા ભાઈને હેડ્યા છે, મારા બુનને બધા ખેતરમાં. મુન્ને આવ્યાના, આજ ગાડી નહીં આવી લેવા માટે, નકર જતો રોજ પાછો શાળામાં. જય માતાજી, આવજો, ટાટા. હા, જો લ્યો ભક્કા, ચાને પીઓ. તો મિત્રો, આપણો ગરમા ગરમ ચા આવી ગયો અને નાસ્તામાં છે ફૂલવડી અને ચકલી. તો ફટોફટ નાસ્તો કરી લઈએ, ચા પી લઈએ. ડીગુ મારા બાજુમાં બે ગયું, કહું ચા પીવો. ઓન તો બસ ફોનની જ વાત હોય, બીજી કોઈ વાત ના હોય. તો મિત્રો, ફટોફટ ચા પી લઈએ અને ચા પીને પછી મળીએ. તો બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ શૂટિંગમાં નવી ચેનલના. લગભગ આવ્યા હતા સવારે નવ વાગ્યાના ને અત્યારે વાગ્યા છે અગિયાર જેવા વાગ્યા છે ને અત્યારે હાલ શૂટિંગ ચાલુ છે.
આવ. યા પટી ગયો યાર, મારા ભાઈ ક્યાં પટી
તો બતાવું તમને કે શૂટિંગ કેવી રીતના થાય છે અને સારો એવો કોમેડીથી ભરપૂર વિડીયો આવશે, સામાજિક વિડીયો છે, તો સમજ્યા જેવો છે.
યા યા. અલ્યા પાર્કી વચ્ચે હું પાડે આમાં યા કશું રહ્યું નહીં. આ જબ્બો ટોપી રહી.
જુઓ, તમને થોડા એક સેકન્ડો બતાવું.
હગો પહેણે કોઈ ગાય ઉમેલી જ નહીં, કોઈ હગો બાકી મેલ્યો નહીં કે એનાથી પોચ દસ લાય નહીં. આમ લ્યો કાલ મુદત છે.
એ કોઈ નહીં, સો મહિના મોરી મેં કીધું તું.
એ કલ્યા, આ વાર્તા વાર્તા બતાવજે કે યાર.
એ યાર, મને વાત કરવાની પૂરા જવા દે યાર.
પૂરો બંધ થાય પછી જ આવે કેવો.
રેડી. બોલો, કાલે મુદત છે. હવે મુદત હોય એટલે ઓછામાં ઓછા પાંચ હજાર રૂપિયા હોય ને તાણે તો ચાલે જ નહીં. ભલે તમારા પાસે પાંચ હજાર રૂપિયા હોય તો લાવો ને.
ઓહો, પડ્યા છે, પડ્યા તો છે.
ઓવો ઓવો, શું શું પેલા હલકી સનો ભગત.
અલ્યા, સો મહિના મોરી હું તને સમજાવવા આવ્યો તો તારા ઘેર, તને ખબર છે? બે જણા
આલ્યા આયા તા તો પણ અમે બરોબર છે, જે થવાનું હતું થઈ ગયું.
એમ નહીં આયા તા, પણ હું સમજો તું એવું થોડું
પેલા સન્યાય પૂંછડું પકડાયું હતું તેમ દોત પડી ગયા હતા અને જપ્યા.
રેડી.
ચંપુજી, પેલો પથરા નેચર હાથ આવી ગયો હોય ને તો અશુભનો ખેંચી લ્યો તો હાથ સોલાય કે ના સોલાય?
તો લાય.
અને રાગે રાગે કાઢે તો દુખાય ખરું અમે.
ના દુકાન પણ જોરાજી એને પાળિયું માગ્યો ને એ વખત પાળિયું આલી દીધું હોત ને.
તો મિત્રો, આપણે નવી ચેનલનું શૂટિંગ પતાઈને ઘેર આવી જાય છીએ. અત્યારે વાગી ગયા છે સાડા બાર અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી પાછું ફરીથી જવાનું છે આપણે jogmaya Tiger ચેનલના શૂટિંગમાં. તો જમવામાં આજે શું બનાવ્યું છે તમને બતાવું. તો મિત્રો, આજે તો આપણે જમવામાં બનાવ્યું છે દાળ ભાત છે, ઘઉંની રોટલી છે અને આપણી છાશ લઈ લીધી છે. તો ફટોફટ જમી અને પછી નીકળીએ છીએ આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. હર રોજ હું કહું છું કે કટ લેવાનો મેળ આવશે તો લેશું, કારણ કે શૂટિંગ હોય એટલે એ દરમિયાન મેળ આવતો નહીં, તો એ આપણે કોશિશ કરીશું, જો મેળ આવશે તો લેશું. તો મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જાય છીએ અને અત્યારે વાગી ગયા છે ચાર. આજ તો લોબુ શૂટિંગ ચાલ્યું હતું, મિનિમમ બે ચાર કલાક જેવું. અને ચા પીવાની હજી બાકી છે, તો ફટોફટ ચા પી લઈએ. ડીગી બેન આજ તો હુઈ ગયો, કારણ કે સવારમાં વહેલો જાગ્યો ને એટલે. તો મિત્રો, ફટોફટ ચા પી લઈએ, બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત ને આપણો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો બધા જમવા બેસી ગયો. આજ તો રજાથી એટલે મજા પડી જાય ને. આનામાં એક આ છોકરું ખાવું નહીં. હા, ફોનમાં ડોળા ઊંચા હોય તાણે કે
બોલવા તો નહીં બુધાજી.
કે જય માતાજી કહેજે, જય માતાજી કહેજે. હાલ બંકર કે અવાજ આવે ને તારું ખાવાનું ખાવું ચમ ફોન મળ્યો એટલે કે ખાવું એ નહીં મને તારા. હા, તો ફટોફટ ખાઈ લઈએ. ખાવામાં હું બનાવ્યું છે જોઈએ. બે જોડ બે જોડ આટલા બે જ આપણે બધા ખાઈ લઈએ. તો મિત્રો, અત્યારે જમવામાં બનાવ્યું છે આપણું ડુંગળીનું શાક છે. તો અત્યારે છે બાજરીના રોટલા અને ઘઉંની રોટલીઓ. હમો જીગો બે ગયો, માં બુંદીએ ખાવાનું હોય. બે જોડ હતો એ ડીગી આવતી રહેડો. તો મિત્રો, બધો સહપરિવાર ભેગા થઈ અને શાંતિથી ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ, બન્યા રહેજો. તો મિત્રો, આપણે જમી અને શાંતિથી બોર ઉપર આવી ગયા છીએ. આપણી ઓફિસમાં મોચા બધા ઢાળેલા છે, ખુરશીઓ બે ત્રણ મૂકેલી છે અને જમી અને પછી ત્યાં બોર ઉપર આવી ગયા છીએ. હવે એડિટિંગ કરવાનું બધું કામકાજ ચાલુ છે. તો વિડીયો આજનો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો. બાકી મારા બ્લોગ પસંદ આવતા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી છે એ યાદ કરી અને હજી તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા આજુબાજુ ભાઈબંધ, ફ્રેન્ડ સર્કલ, સગા સંબંધી કોઈ પણ હોય તો એવાને કહેજો તો સબસ્ક્રાઈબ કરી લી. આજ માટે આટલું જ છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.